સાબરમતી નદી પરના બે બ્રિજનો ફરીથી લોડ ટેસ્ટ થશે. બે હજાર દસ પહેલાના આડત્રીસ બ્રિજો બે દિવસમાં તપાસી રીપેર કરાશે. ત્રણ મહિના અગાઉના સોળ બ્રિજના ઇન્સ્પેક્શન રિપોર્ટ હજુ આવવાનો બાકી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરી અપાવવાનો નકલી ઓફર લેટર કૌભાંડ. કોર્પોરેશનના અધિકારીઓના બોગસ લેટર બનાવીને બ્યાસી લાખની છેતરપિંડી કરનાર પતિ અને પત્ની ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયા. ગંભીરા બ્રિજ ઘટના પછી રાતોરાત નિર્ણય. કામરેજમાં લોખંડની પ્લેટ પર ટકાવી રાખેલો બ્રિજ આજથી એક મહિનો બંધ. નેશનલ હાઈવે પરના વાહનો કીમથી નવા એક્સપ્રેસ વે પર જઈ શકશે. દોઢ વર્ષથી જર્જરિત થયેલો રૂપેણ નદી પુલ પર ભારે વાહનો પ્રતિબંધિત. બોરીસણા નજીક નર્મદા કેનલ બ્રિજ પણ જર્જરિત. બેફામ કાર ચાલક ભાન ભૂલ્યો, અઢી વર્ષના બાળકને ઉડાવ્યો. બાઇક ચાલકે પીછો કરતા બાઇકને ટક્કર મારી ભાગ્યો. જતા જતા એક સાયકલ સવાર વૃદ્ધને પણ અડફેટે લેતો ગયો.